રાજુલાના જૂની બારપટોળી ગામમાં પાણીને કારણે સ્થાનિકો હેરાન પરેશાન થયા છે. જૂની બારપટોળી ગામમાં પીવાના પાણીની સમસ્યાને લઈને ગ્રામજનોમાં રોષ ભભૂક્યો છે. છેલ્લા ઘણા સમયથી અનિયમિત પાણી આવતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ઉચ્ચ અધિકારી ધ્યાન નથી આપી રહ્યા, સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સાથે ચૂંટણી બહિષ્કારની ગ્રામજનોએ ચીમકી પણ ઉચ્ચારી છે. ભર ઉનાળે રાજુલાના જૂની બારપટોળી ગામમાં પાણીની સમસ્યા ઉઠી છે. પાણીને કારણે સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ઉનાળાની ઋતુમાં લોકોને પાણીથી લોકો વલખા મારી રહ્યા છે. પાણી માટે સ્થાનિકો પરેશાન થયા છે. જૂની બારપટોળી ગામમાં પીવાના પાણીની સમસ્યા ઉઠી છે, જેને લઈને ગ્રામજનોમાં રોષ ફેલાયો છે અને છેલ્લા ઘણા સમયથી અનિયમિત અહીં પાણી આવી રહ્યું છે, જેના કારણે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. સાથે ઉચ્ચ અધિકારી ધ્યાન નથી આપી રહ્યા તેવો આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. તો સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.